ભર શિયાળા દરમિયાન નવા વાવાઝોડા માટે થઈ જજો તૈયાર. જી હા દર્શક મિત્રો, હિન્દ મહાસાગરના પેટાળવાળા વિસ્તારની અંદર મોટા વિરામ લીધા બાદ અત્યારે ભયંકર તોફાનીને ખુખાર મજબૂત નવું વાવાઝોડું પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીના ક્ષેત્રથી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની ખુખાર અને મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અસરો વધવાને લઈને દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર સતત તોફાની હલચલ અને નવા જૂનીના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જો કે હવે પછી સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારમાંથી ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર ભયંકર ઠંડી સક્રિય બનતા નવા માવઠાના ખતરા અને દરિયામાં બની રહેલા મિની વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતના હવામાનોની અંદર ઓચિંતાના પલટાવોની મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર જેમાં કાશ્મીરના ક્ષેત્રથી હિમાલયના વિસ્તારમાં અત્યારે બરફ વર્ષાને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં માઇનસ છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પોતાની અસરો દર્શાવતા જોવા મળવાના છે. આમ વધી રહેલી સિસ્ટમોની અસરોને બદલાઈ રહેલા હવામાનને જોતા સૌરાષ્ટ્ર, કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાત માટે ફરી એકવાર આવનારી ચોવીસ કલાક ભારે રહેવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનતી નવી સિસ્ટમો હવે પછી દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ બદલી રહેલી સિસ્ટમોની દિશા અને બદલાઈ રહેલા હવામાનને જોતા હવે પછી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ફરી એકવાર વાદળોના ભયંકર ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન હવે પછી માવઠાનું મોટું સંકટ અને જ્યાં દર્શક મિત્રો બદલાતી સિસ્ટમોની અસરોને બદલાતા વિવિધ વરસાદી મોડલોને જોતા હવે પછી ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી ત્રણ દિવસોની અંદર ઘોર અંધારપટને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ, શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાને જોતા ગુજરાતની અંદર હવે પછી બાવીસ તારીખથી લઈને આવનારી છવ્વીસ તારીખ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. એ પહેલા પણ હજી પણ ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર હળવા વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ ઓચિંતાના સતત હવામાનોની અંદર મોટા પલટાવો આવવાની તીવ્ર શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.
જ્યાં દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી ઓચિંતાના પલટાઓને લઈને પણ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો, બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના દરિયામાં એક નવી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી આ સિસ્ટમની અસરને લઈને દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર, જેમાં ત્રણ પોઈન્ટ એક કિલોમીટરના વિસ્તારની અંદર મજબૂત અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં નવું યુસીએ સક્રિય બનીને પોતાનું ભયંકર જોર અને અસર દર્શાવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, સક્રિય બનતી આ મજબૂત સિસ્ટમોની અસરોને લઈને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળોના તોફાની ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જો કે તેની સાથે સાથે અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વાદળોના ઝુંડ ઘેરાવા અંગે તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે અહીંયા નકશા ઉપરથી પણ સંપૂર્ણ વિગત જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ પોતાની ભયંકર અસરો દર્શાવી રહ્યું છે. દરિયામાંથી મજબૂત બનતી સિસ્ટમો ધીમે ધીમે દિશાઓ બદલીને હવે પછી ભારત દેશના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. જેમાં હવે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ચેન્નઈના વિસ્તારથી શ્રીલંકા, મદુરાઈના વિસ્તારથી ગોવા, મુંબઈના વિસ્તારથી ગુજરાતના હવામાનોની અંદર પણ મોટા પલટાવોની સાથે માવઠાનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષાનો માહોલ જામતો હોય તેમ ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર હવે પછી ઓચિંતાના હવામાનોની અંદર મોટા પલટાવો આવવાની શરૂઆતો જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેની અસરને લઈને ગુજરાતના હવામાનોની અંદર પણ આગામી ત્રણથી લઈને ચોવીસ કલાકની અંદર નવાજૂની થવાની સાથે વાતાવરણની અંદર પલટાવની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, જાણી લેજો, ખેડૂતો માટે માવઠાની નવી આફતને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ હવે પછી ઓચિંતાના હવામાનોની અંદર પલટાવને લઈને તાજી લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં લાંબા સમયના વિરામ બાદ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી રહી છે. દરિયાની અંદર ભયંકર મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. તટીય ક્ષેત્રની અંદર હાલ અત્યારે આંધી તુફાન વંટોળની સાથે સિસ્ટમો ત્રાટકતી જોવા મળી રહી છે. તટીય વિસ્તારોમાં તોફાની પવનોની લહેરો ઉઠતી હોય તેમ અત્યારે તટીય અનેક વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળા દરમિયાન વાતાવરણમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં કમોસમી વરસાદ અને કાતિલ ઠંડીના બેવડા મારને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠા સહિત શીતલહેરની ગંભીર ચેતવણી દર્શાવવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રનો વિસ્તાર અને કચ્છના વિસ્તારો માટે હવે પછી ચિંતાજનક સમાચાર જોવા મળવાના છે. હવામાન વિભાગ દ્વારા પણ મિશ્ર આગાહી કરતા ખેડૂતોની અંદર હાલ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે બાવીસથી લઈને ચોવીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પડતો જોવા મળવાનો છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં કરા સાથે ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હાલ અત્યારે ઓચિંતાનું હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી અને તેર ફેબ્રુઆરી દરમિયાન પણ વાતાવરણ બદલાતું જોવા મળવાનું છે. આ આગાહીથી ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ ખેતીની સિઝન ચાલી રહી છે. અનેક વિસ્તારમાં ઘઉં, ચણા, જીરું અને ડુંગળી જેવા મહત્વના રવિ પાકો તૈયાર અવસ્થાની અંદર જોવા મળી રહ્યા છે. જો આ સમયે કમોસમી વરસાદ ત્રાટકે તો ખેડૂતોની મહેનત ઉપર પણ પાણી ફરવાની ભીતિ અત્યારે ખેડૂતોને સતાવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે તટીય ક્ષેત્રની અંદર તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને અત્યારે ભેજના પ્રમાણની અંદર પણ પુષ્કળ વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર ફરી એકવાર માવઠાની મુસીબત ત્રાટકવાનું મુખ્ય કારણ સક્રિય બનેલું નવું પશ્ચિમીય વિક્ષેપ છે. જી હા દર્શક મિત્રો, આ પશ્ચિમીય વિક્ષેપને લઈને સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર ગુજરાત ઉપર પ્રભાવી બનશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પશ્ચિમીય વિક્ષેપની અસર કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના હવામાનની અંદર જોવા મળવાની છે. આ સાથે સાથે અહેમદાબાદ અને ગાંધીનગરની અંદર પણ હવામાનો પલટાવવાની આગાહીઓ કરવામાં આવી રહી છે. હાલ અત્યારે આ વિસ્તારોમાં ભયંકર તોફાન સક્રિય બનીને પોતાનો ઘેરાવો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ અત્યારે સતત મોટા મોટા પલટાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. જાન્યુઆરીના અંત સુધીની અંદર રાજ્યની અંદર ઠંડી, ધુમ્મસ અને કમોસમી વરસાદ જેવી પરિસ્થિતિનો અનુભવ થતો જોવા મળવાનો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વીસ જાન્યુઆરી સુધી ઠંડુ વાતાવરણ રહેતું જોવા મળવાનું છે. આ બાદ ખેડૂતોને ફરી એકવાર ભયંકર ખેતી પાકની અંદર ભયંકર ઠંડીને લઈને પડકાર સ્વરૂપ સાબિત થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળવાનું છે. જેમ જેમ સિસ્ટમો તીવ્ર બનશે તેમ તેમ ભેજના પ્રમાણની સાથે સાથે હવે પછી ઠંડીનો ચમકારો અને તોફાની પવનોની લહેરો ઉઠતી હોય તેવા ભયંકર દ્રશ્ય જોવા મળવાના છે.
બાવીસ જાન્યુઆરીએ પશ્ચિમી વિક્ષેપ હટી જશે, જે બાદ ગુજરાતની અંદર કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ આવવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. આ રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં તાપમાન ગગડશે અને શીતલહેરનો અનુભવ થતો જોવા મળવાનો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી બે થી ચાર દિવસની અંદર લઘુત્તમ તાપમાન ઘટતા ઠંડીના પ્રમાણમાં વધારો જોવા મળવાનો છે. રાજ્યની અંદર ઉત્તર દક્ષિણીય પવનો ફૂંકાશે અને વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. માવઠાની શક્યતા નહિવત હોવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ ફરી એકવાર માવઠાનું સંકટ વધી રહેલું જોવા મળી રહ્યું છે.